તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું લઈને આવી ગયો છું ધમાકેદાર વિડીયો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આજે હું લેટેસ્ટ સોંગ 2025માં જે જે સોંગ આવેલા હોય ને એના પર આજે હું વિડીયો બનાવવાનો છું, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. અરે ભાઈ, હું આજે મારી બૈડી માટે બંગડીઓ લેવા જાઉં છું, તમારે આવું છે?
બંગડીયું કોના માટે
તમે તમારા બૈડી માટે બંગડી લેજો યાર.
મને મેલી જતી રહી.
એ ભાઈ, તમારી બૈડી પણ તમને મૂકીને જતી રહી. તમે આખત ભાભીને હને દાગીના લઈ આપજો.
દાગીના ચોયથી લાવું.
ભાઈ, તમે તમારા માલને મળવા ગયેલા તે તમારે શું નાનું પડ્યું હતું?
લેવલ મારું નોનું પડ્યું તું.
ભાઈ, તમારે પણ તમારું લેવલ નાનું છે. સેમ ટુ you ભાઈ, મારે પણ નાનું છે યાર, શું કરું? પણ તમે ખાલી લોકોને કહી દો કે શિયાળો આવે છે તો એમને શું કરવું જોઈએ?
આયો શિયાળો નો પહેરજુ શેટર.
તમારે ચોમાસામાં લાઇટ બરોબર આવે છે?
આવે ને જાય.
ઓહો, આ વહન જાય એમ. પણ તમે કમ્પ્લેન કરતા હોય તો ના આવે તો તમે સરપંચ જઈને કહો.
કોઈને કહેવાય ના.
ભાઈ, તમારે બાઇકનો હપ્તો હતો તો ક્યારે ભરો છો? ઓ, એવું તો નહીં ચાલે યાર, આ વખતે તમારે પેનલ્ટી લાજી જ જહ. પણ દર વખતે જ ભરી દેતા, આ વખતે હું તેથી ના ભરાયું?
વખતની વેળા નડી ગઈ.
પણ અમે તમારે ઘેર તમારું બાઇક ખેંચવાવીએ તો તમે શું કરો? કે ડીજે લવર, તમને 2-3 દિવસથી હું મેસેજ કરું હું, પણ તમે રિપ્લાય કેમ નથી આપતા?
એવો મારો રિપ્લાય પર ફાલતુ ટાઈમ નહીં, બરાબર?
એટલે એવું કે અમે ફાલતુ માણસ એમ? પણ હા, હું કાલે ઈરેન નીકળ્યો ને ત્યારે તમે ડીજે પર શું કરતા હતા?
ડીજે ઉપર બેઠી બેઠી મચ્છરો મારતી હતી. કોઈ વાંધો નહીં હવે.
કે ડીજે લવર, તમે તમારા ઘરવાળાથી વિમલ ખાતા પકડાઈ ગયા હોય, તમને બીક નથી લાગતી?
ફાટીને હાથમાં આવી ગઈ અમારી તો.
પણ સંતાઈને વિમલ ખાતા એમ તો ના પકડત તમે.
દર વખત બચી ના જવાય. અડાલજમાં ખતરનાક રીતે પકડાઈ ગયા અમે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।